નમસ્કાર મિત્રો, આજે અમે વાત કરીશું તારીખ 1 મે 2024ના રોજ ગુરુ ગ્રહનું રાશિ પરિવર્તન સિંહ રાશિ અને સિંહ લગ્નના જાતકોને કેવું ફળ આપનાર રહેશે. મિત્રો, વિડીયોને આગળ જોતા પહેલા તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા દર્શક હોય તો અમારી યુટ્યુબ ચેનલ Haribhakti stotraને સબસ્ક્રાઈબ કરો. વિડીયો પસંદ આવે તો લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરો. સાથે બેલ આઇકોન ઘંટીને દબાવો, જેથી સનાતન ધર્મ, જ્યોતિષશાસ્ત્ર, Vastushastra અને કર્મકાંડના લગતા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. મિત્રો, તારીખ 1 મે 2024ના રોજ ગુરુ ગ્રહ મેષ રાશિ છોડી વૃષભ રાશિમાં ગોચર કરશે. તારીખ 1 મે 2024થી લઈ તારીખ 14 મે 2025 સુધી, એટલે કે એક વર્ષ સુધી ગુરુ ગ્રહ વૃષભ રાશિમાં ગોચર કરશે. વૃષભ રાશિનો સ્વામી શુક્ર ગ્રહ છે. શુક્ર અને ગુરુ એકબીજાના શત્રુ ગ્રહ છે. આ એક વર્ષ સુધી ગુરુ ગ્રહ શત્રુના ઘરમાં ગોચર કરશે. ગુરુ ગ્રહ જે સ્થાન પર આવે તે સ્થાનને ભ્રષ્ટ કરે છે અને ગુરુ જે સ્થાન પર દ્રષ્ટિ કરે છે તે સ્થાનના લગતું શુભ પરિણામ આપે છે. મિત્રો, સિંહ રાશિ અને સિંહ લગ્નથી ગુરુ દસમા કર્મ સ્થાને ગોચર કરશે. દસમા સ્થાનથી ગુરુ પાંચમી દ્રષ્ટિએ બીજા ધન સ્થાન, સાતમી દ્રષ્ટિથી ચોથા સુખ સ્થાન પર અને નવમી દ્રષ્ટિથી છઠ્ઠા સ્થાન પર, રોગ શત્રુ સ્થાન પર શુભ દ્રષ્ટિ કરશે, જેને અમે અહીં સ્ક્રીન પર બતાવેલ છે. સિંહ રાશિ અને સિંહ લગ્નના જાતકોને તારીખ 1 મે 2024થી ગુરુ ગ્રહ તમારા દસમા કર્મ સ્થાને આવશે. ધંધા વ્યવસાયની રીતે સારી પ્રગતિ થાય, તમારી ધ્યેયલક્ષી મુસાફરી થાય અને તે લાભદાયી નીવડે. આ સમયમાં અનેક મુશ્કેલીઓ આવશે, પણ તમે પાછી પાની ન કરો અને તમે સાહસિક કાર્યો કરતા રહેશો. વ્યવસાયમાં ઉઘરાણી આવવામાં વિલંબ થાય, તમારી આર્થિક અને સામાજિક જવાબદારીમાં વધારો થાય, તમારી વ્યવસાય કાર્ય પદ્ધતિથી તમારા પરિવારજનો નારાજ થાય. તમે વ્યવસાયિક લાંબા ગાળાની યોજનાઓ માટે તમે મક્કમ રહી સાહસ કરશો. આ સમયમાં જમીન, મકાન, વાહનની ખરીદી પાછળ ખર્ચ થાય, તમારી માતાની બીમારી પાછળ ખર્ચ થાય, તમારા ધાર્યા પ્રમાણે કામ થાય પણ તેની પાછળ વધુ દોડધામ થાય. સિંહ રાશિ અને સિંહ લગ્નના જાતકો માટે પત્ની, સંતાન, પરિવારની દ્રષ્ટિએ આ સમય દરમિયાન તમને કોઈને કોઈ ચિંતા રહ્યા કરે. તમારા પત્ની, સંતાનનો સાથ સહકાર મળી રહેતા તમને ઘણી રાહત અનુભવશો. તમારા પુત્ર પૌત્રાદિકના પ્રશ્નમાં તમારી ચિંતા પરેશાની ઓછી થતી જણાય. તમારા સંતાનને પરદેશ મોકલવાનું આયોજન કરતા હશો તો તે કામ શાંતિથી પૂર્ણ થાય. જેમના સંતાનો પરદેશ હશે તે પરત આવવાના સંજોગો ઊભા થાય. આ સમયમાં પતિ પત્નીના સંબંધો સુધરતા જણાશે.
તમારી પારિવારિક સમજણ શક્તિ ઘણી બધી વધી જશે અને તમે મેચ્યોર બનશો. જે પતિ અને પત્ની વચ્ચે ગેરસમજ ઊભી થયેલી છે તેમને સારા લોકોની મધ્યસ્થતાથી સમાધાન આવે. આ સમયમાં પરિવારમાં યજ્ઞ કથાનું સારું એવું આયોજન કરશો. તમે માતા પિતા, દાદા દાદીના સારા એવા સહયોગથી પારિવારિક ધંધો આગળ વધારશો. જે લોકો પ્રેમ વિવાહ કરવા ઈચ્છે છે તેમની ઈચ્છા પૂર્ણ થાય. સિંહ રાશિ અને સિંહ લગ્નના જાતકો માટે આ સમય તંદુરસ્તીની દ્રષ્ટિએ ઠીક ગણાય. આ સમય દરમિયાન પડવા વાગવાથી મચકોડ અને ફ્રેક્ચરથી ખાસ સંભાળવું. તમને અકસ્માત, શસ્ત્રક્રિયા પણ થઈ શકે. વાહન ચલાવવામાં ખાસ ઉતાવળ કરવી નહીં. આ સમયમાં બ્લડ પ્રેશરનો પ્રોબ્લેમ રહે, લોહી બગાડથી થતા રોગ થઈ શકે. આ સમય દરમિયાન વૃદ્ધ લોકોને પથારીવશ ન થવું પડે તેની ખાસ તકેદારી રાખવી. શરીરમાં આળસ અને બેચેની વધે અને વાયુ અને પિત્ત વધતા બેચેની રહે. સિંહ રાશિ અને સિંહ લગ્નના જે જાતકો નોકરી કરે છે તેમના માટે આ સમય મધ્યમ રહે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળે. નોકરીમાં ઉતાવળ કરવામાં કોઈ કામ બગડે નહીં તેની ખાસ તકેદારી રાખવી. જે લોકો પરદેશ નોકરી અર્થે ગયેલા છે તેમને કોઈને કોઈ મુશ્કેલી આવે. નોકરી કરતા જાતકોએ ઉપરી કર્મચારી અને બોસ સાથે સારી વાણી અને વર્તન રાખવા. જે લોકો કોઈ ટ્રસ્ટમાં કે સમાજ સેવામાં કામ કરતા હોય તેમને તેમના પર કોઈ ખોટો આરોપ ન લાગે તેની ખાસ તકેદારી રાખવી. જે લોકો સરકારી નોકરી કરે છે તેમને બદલી બઢતીના પ્રશ્નમાં પ્રગતિ જણાય. સિંહ રાશિ અને સિંહ લગ્નના જાતકો માટે ધંધા વ્યવસાયની દ્રષ્ટિએ આ સમય મધ્યમ રહે. જે કામ એક ઝટકે પતતું હોય તેમાં તમારે ચાર પાંચ ધક્કા ખાવા પડે. ઘર પરિવાર, સગા સંબંધી વર્ગ, મિત્ર વર્ગના કોઈને કોઈ કામના લીધે આ સમયમાં તમારો કાર્યભાર વધે. તમારે કોઈ દોડધામથી શ્રમમાં વધારો થાય, તેના લીધે તમારા ધંધા પર યોગ્ય ધ્યાન અને સમય આપવામાં મુશ્કેલી પડે. આ સમયમાં એક્સપોર્ટ ઇમ્પોર્ટના કામમાં, પરદેશના કામમાં આપને રૂકાવટ અને મુશ્કેલીઓ જણાય, જેથી કામમાં વિલંબ થવાના લીધે નફામાં નુકસાની ભોગવવી પડે. તમને ભાડાની અને વ્યાજની સારી આવક થાય. તમે ધંધા વ્યવસાયમાં તેમજ સરકારી ક્ષેત્રમાં નવા નવા લોકો સાથે જોડાશો, જેથી નવા સંબંધો બનાવશો.
જે તમને તમારા ધંધાને ઉપર લાવવામાં મદદરૂપ બનશે. સિંહ રાશિ અને સિંહ લગ્નની સ્ત્રીઓ માટે આ સમયે આરોગ્યલક્ષી કોઈને કોઈ તકલીફ અનુભવાય. સિંહ રાશિ અને સિંહ લગ્નની સ્ત્રીઓને કમર, પીઠની અને મણકાની તકલીફ જણાય. જેમને મોનોપોઝ આવવાની તૈયારી હોય તેમની મુશ્કેલીમાં વધારો થાય. મોનોપોઝને લગતી કોઈને કોઈ તકલીફ, સાઈડ ઇફેક્ટ થાય અને અનુભવાય. કૌટુંબિક પારિવારિક પ્રશ્ને આપને મૌન રહેવું હિતાવહ રહેશે. જે સ્ત્રીઓ નોકરી અને વ્યવસાય કરે છે તેમને લાલચમાં ન આવવું, નહીતર તમને કોઈ નુકસાન મોટું થાય. તમે આ સમયમાં ધર્મ કાર્યોમાં ઘણા સક્રિય રહેશો. તમે બાળકો અને પરિવાર પ્રત્યે ઘણા ભાવુક થશો. સિંહ રાશિ અને સિંહ લગ્નના વિદ્યાર્થીઓ માટે આ ગુરુ ગ્રહનું ગોચરનો સમય ઘણો સાનુકૂળ અને લાભદાયક રહેશે. જે લોકો સંસ્કૃત, સંગીત, સાહિત્ય અને ઇતિહાસ વગેરેમાં સફળતા મેળવવા ઈચ્છતા વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ લાભદાયી રહેશે. એન્જિનિયરિંગમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે વધુ મહેનત કરવી પડશે. જે વિદ્યાર્થીઓ પોલીસ, રમતગમત, આર્મી અને ફોરેસ્ટ ખાતામાં ભરતી થવા માંગતા હશે તે વિદ્યાર્થીઓને વધારે મહેનત કરવી પડશે. સિંહ રાશિ અને સિંહ લગ્નના બધા જાતકોએ રોજ ગાયને ઘાસ ખવડાવવું. અસ્તુ.